टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
આખરે જેની રાહ જોવાઈ રહી હતી તે ક્ષણ આવી જ ગઈ. કોમનવેલ્થ ગેમ્સ 2030 અમદાવાદમાં રમાશે તેવી સત્તાવાર જાહેરાત થઈ ચૂકી છે. સ્કોટલેન્ડના ગ્લાસગો શહેરમાં થયેલી મિટિંગમાં અમદાવાદના નામ પર મહોર લાગી ગઈ. આ ક્ષણ ફક્ત ગુજરાત જ નહીં પણ આખા દેશ માટે ઐતિહાસિક છે, કારણ કે દુનિયાભરના દેશો પોતાના દેશમાં આવી ઇવેન્ટ માટે મથામણ કરતા હોય છે, પરંતુ આ વખતે ભારત અને તેમાં પણ અમદાવાદની પસંદગી આપણા માટે ખૂબ જ ગર્વની વાત છે. કોઈપણ દેશ માટે કોમનવેલ્થ ગેમ્સનું આયોજન કરવું એ માત્ર રમતગમતના દ્રષ્ટિકોણથી જ નહીં, આંતરરાષ્ટ્રીય સ્તરે એની સમૃદ્ધિ, વિઝન અને ઇન્ફ્રાસ્ટ્રક્ચરની રીતે પણ મહત્વનું માનવામાં આવે છે. એટલે જ અત્યંત ગૌરવાન્વિત કરનારી આ ક્ષણના સાક્ષી બનવા માટે નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીની આગેવાનીમાં ભારત તરફથી એક ડેલિગેશન ગ્લાસગોમાં પહોંચ્યું હતું. આ પ્રસંગે નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ કહ્યું કે આ ગુજરાત અને ભારત માટે ગર્વની ક્ષણ છે. કોમનવેલ્થ ગેમ્સને 100 વર્ષ થઈ રહ્યા છે ત્યારે તેનું આયોજન કરવું એ અમારા માટે સન્માનની વાત છે. અમદાવાદ વિશ્વને આવકારવા માટે તૈયાર છે. આ ગેમ્સ ફક્ત આપણા માળખાગત સુવિધાઓ નહીં અને પ્રતિભાઓને જ નહીં, પરંતુ આપણી એકતા અને શ્રેષ્ઠતાનું પણ પ્રદર્શન કરશે. તો બીજી તરફ આ મામલે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પણ ખુશી વ્યક્ત કરી.
कॉमनवेल्थ गेम की मेजबानी भारत को मिलना, यह प्रधानमंत्री श्री नरेंद्र भाई मोदी जी के नेतृत्व में हमारा स्पोर्ट्स सेक्टर, इंफ्रास्ट्रक्चर और अंतर्राष्ट्रीय क्षमता की बड़ी उपलब्धि है। गुजरात में इसका आयोजन हम सभी के लिए गौरव का विषय होगा और इससे खेल प्रतिभाओं को नई उड़ान तथा दीर्घकालीन विकास के अवसर मिलेंगे। राष्ट्रीय स्तर पर यह पहल उस व्यापक दृष्टिकोण से जुड़ी है जिस पर प्रधानमंत्री श्री नरेंद्र भाई मोदी जी बार बार युवा शक्ति के सशक्तिकरण, विश्व स्तरीय खेल इंफ्रास्ट्रक्चर के विकास और भारत की वैश्विक पहचान को मजबूत करने पर बल देते हैं। इस दिशा में गुजरात भी अपने प्रयासों को लगातार गति दे रहा है। गुजरात ने हाल के वर्षों में स्पोर्ट्स इंफ्रास्ट्रक्चर बड़ा निवेश किया है। कॉमनवेल्थ गेम भारत में होने से आधुनिक खेल सुविधाओं के विस्तार के साथ युवाओं और खिलाड़ियों को प्रशिक्षण, रोजगार और अंतर्राष्ट्रीय अनुभव जैसे नए अवसर मिलेंगे।
ઉલ્લેખનીય છે કે અમદાવાદને 2030ની કોમનવેલ્થ ગેમ્સની યજમાની મળે એ માટે લાંબા સમયથી મિટિંગ અને મુલાકાતોનો દોર ચાલતો હતો, જેમાં કોમનવેલ્થની ટીમ બે વખત ગુજરાતની મુલાકાતે પણ આવી હતી. અમદાવાદમાં તેમણે માળખાકીય સુવિધાઓ તેમજ તૈયારીઓની સમીક્ષા પણ કરી હતી. આ સિવાય લંડનમાં પણ ત્રણ વખત પ્રેઝન્ટેશન થયા હતા. આ તમામ બાબતોમાં નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીની ભૂમિકા મહત્વની રહી છે. સવાલ ઉઠ્યો કે અમદાવાદમાં એવું તો શું છે કે જેના કારણે તેને કોમનવેલ્થની યજમાની મળવી જોઈએ? વૈશ્વિક મંચ પર થયેલા આ સવાલનો જવાબ ભારતના ડેલિગેશનનું પ્રતિનિધિત્વ કરી રહેલા હર્ષ સંઘવીએ આપવાનો હતો, જેમાં હર્ષ સંઘવીએ કહ્યું કે અમે એવું આયોજન કરવા માગીએ છીએ જે લાંબા ગાળાની અસર ઊભી કરે. અમદાવાદમાં આંતરરાષ્ટ્રીય ધોરણના stadiums, Narendra Modi cricket stadium, Naranpura sports complex છે અને આગામી સરદાર વલ્લભભાઈ પટેલ સ્પોર્ટ્સ એન્કલેવ જેવી સુવિધાઓ ઊભી કરવાની તૈયારી છે. કોમનવેલ્થ ગેમ્સ ફેડરેશને સોંપવામાં આવેલી બીડમાં અમદાવાદને એક કોમ્પેક્ટ અને આધુનિક ગેમ્સ ફૂટપ્રિન્ટ તરીકે રજૂ કરવામાં આવ્યું અને હોસ્ટ સિટી તરીકે અમદાવાદ ઘણા પેરામીટર્સ પર ખરું ઉતરે એમ હોવાનો દાવો કરાયો. મિટિંગમાં હાજર કોમનવેલ્થ ગેમ્સના પ્રતિનિધિઓ અને અધિકારીઓ તેમજ અન્ય દેશથી આવેલા લોકોને પણ આ વાત ગળે ઉતરી અને વૈશ્વિક પટલ ઉપર અમદાવાદની દાવેદારી વધારે મજબૂત બની હતી. કોમનવેલ્થ ગેમ્સ 2030ની યજમાની માટે અમદાવાદની જેમ નાઇજીરિયાના અબુજા શહેર માટે પણ દાવેદારી કરવામાં આવી હતી. એટલે કે કોમનવેલ્થ ગેમ્સના પદાધિકારીઓએ આ બંનેમાંથી કોઈ એક સ્થળને પસંદ કરવાનું હતું, પરંતુ ઘણા બધા પેરામીટર્સને લઈ અમદાવાદે અબુજાને પછાડીને બાજી મારી લીધી અને આ રીતે અમદાવાદની પસંદગી થઈ, જેને લઈ હવે ગુજરાતના ખેલાડીઓમાં ખુશીનો માહોલ છવાઈ ગયો છે. ન્યૂઝ કેપિટલના ટીમે સુરતના કેટલાક ખેલાડીઓ સાથે વાતચીત કરી, જેમાં તેમણે પોતાની ખુશી વ્યક્ત કરી.
अभी जो कॉमनवेल्थ गेम हो रहा है gujarat में, उससे बहुत अच्छा लग रहा है that gujarat में एक नई चीज़ हो रही है और ऐसी हम लोग को ऐसी अपॉर्चुनिटी वापस नहीं मिलेगी, तो मेरे को ऐसा चाहिए कि gujarat इसमें अपना पूरा दे।
પ્રાઉડની વાત છે કે ગુજરાતમાં આ વસ્તુ થાય છે એન્ડ આ ગુજરાતમાં થવું ઇઝ બહુ મોટી વાત છે, કેમ કે કોમનવેલ્થ ગેમ બહુ મોટું ટાઇટલ છે કે gujarat ઇન્ડિયામાં થાય છે, તો it's very proud moment.
ક્યારે વિચાર્યું હતું કે ગુજરાતના મોકો મળશે ખરો?
એટલે હમણાં સુધી નહોતું વિચાર્યું, પણ હવે થાય છે તો it's very proud.
તમે ક્યાં સુધી રમવા ઈચ્છી રહ્યા છો?
જ્યાં સુધી ચાન્સ મળશે ત્યારે રમશું.
પહેલાં તો મારા માટે ખૂબ જ ગર્વની વાત છે કે આપણા ગુજરાતમાં અને અમદાવાદમાં કોમનવેલ્થ યોજાઈ રહ્યું છે 2030માં. અમે ખૂબ જ પ્રયત્ન કરી રહ્યા છીએ કે અમે બી એમાં ભાગ લઈ શકીએ. અમે ખૂબ જ મહેનત ચાલી રહી છે અને અગાડી અમે કરી લઈશું.
બીજી તરફ કોમનવેલ્થ ગેમ્સ 2030 માટે અમદાવાદ તૈયાર છે. સ્પોર્ટ્સ capital બનવા માટેની તૈયારીનો ધમધમાટ અત્યારથી જ શરૂ કરી દેવાયો છે. રૂપિયા 4600 કરોડના ખર્ચે સરદાર વલ્લભભાઈ પટેલ સ્પોર્ટ્સ એન્કલેવ 215 એકરમાં આકાર લેવાનું છે. નરેન્દ્ર મોદી સ્ટેડિયમની પાછળ 63 એકરમાં 6 નવા હાઈટેક વિશ્વકક્ષાના સ્ટેડિયમ આકાર લેવા જઈ રહ્યા છે, જેમાં સૌથી મોટું multipurpose indoor arena, aquatic centre, tennis court, ring of unity તૈયાર કરવામાં આવશે.
કોમનવેલ્થ ગેમ 2030ની યજમાની મળ્યા બાદ અમદાવાદ હવે ભારતનું સ્પોર્ટ્સ capital બનવા માટે જઈ રહ્યું છે. ત્યારે મારી પાછળ તમે જે દ્રશ્ય જોઈ રહ્યા છો એ વિશ્વનું સૌથી મોટું cricket stadium Narendra Modi cricket stadium છે ને તેની આસપાસ 215 એકરમાં છે તે 4600 કરોડના ખર્ચે સરદાર વલ્લભભાઈ પટેલ સ્પોર્ટ્સ એન્કલેવ છે તે બનવાનું છે. ને ત્યારે આ જે આકાર જે પામવાનો છે તેના દ્રશ્ય છે આ જ સ્થળે છે તે સરદાર પટેલ સ્પોર્ટ્સ એન્કલેવ બનવાનું છે. અને તેની વિશેષતાની વાત કરવામાં આવે તો કોમનવેલ્થ ગેમનું મુખ્ય કેન્દ્ર છે તે અહીં બનવાનું છે અને તેની પાસે એરેના અને સ્ટેડિયમ છે તે બનવાના છે. નરેન્દ્ર મોદી સ્ટેડિયમની આસપાસ 6 જેટલા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ છે તે તૈયાર કરવામાં આવશે. તેમાં રિંગ ઓફ યુનિટી તૈયાર કરવામાં આવશે, જેમાં 6000થી 10,000 લોકોની કેપેસિટીવાળું મલ્ટીપર્પઝ એરેના તૈયાર કરવામાં આવશે. સાથે 5000 લોકોની કેપેસિટીવાળું રિંગ ઓફ યુનિટી છે તે પણ તૈયાર કરવામાં આવશે. 18,000 લોકોની કેપેસિટીવાળું મલ્ટીપર્પઝ ઇન્ડોર એરેના અને 10,000 પ્રેક્ષકોની કેપેસિટીવાળું ટેનિસ સેન્ટર, સ્વિમિંગ સહિતની ગેમ માટે 12,000 લોકોની કેપેસિટીવાળું એક્વાટિક સેન્ટર છે તે તૈયાર કરવામાં આવશે. તેની સાથે સાથે અહીં જ જે સરદાર પટેલ સ્પોર્ટ્સ એન્કલેવ છે તેમાં 50,000 પ્રેક્ષકોની કેપેસિટીવાળું ફૂટબોલ સ્ટેડિયમ છે તે પણ બનવા જઈ રહ્યું છે.
જો કે હવે કોમનવેલ્થ ગેમ્સ અમદાવાદમાં યોજાવાની છે તેવી જાહેરાત થતાં જ હવે ખેલાડીઓમાં ખુશીનો માહોલ છવાઈ ગયો છે, કારણ કે ગુજરાતના આંગણે જ્યારે કોમનવેલ્થ ગેમ્સનો ઉત્સવ થવાનો હોય ત્યારે ગુજરાતી ખેલાડીઓ પણ તેમાં પોતાનું પરાક્રમ બતાવવા ઉત્સાહિત છે. એટલે અમદાવાદ તૈયાર છે, ગુજરાત તૈયાર છે અને તૈયાર છે આપણો દેશ કોમનવેલ્થ 2030 માટે. સમય થયો છે બ્રેકનું. બ્રેક બાદ અન્ય મુદ્દા વિશે વાત.